હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના 2 અને અમે આવી ગયા છીએ એક સરસ મજાની ટૂંક સમયમાં ફેમસ થનાર જગ્યા ઉપર, નાસ્તા બજાર. અહીંયા તમને ગુજરાતી નાસ્તો ઘણી બધી વેરાયટીનો મળી જશે, ફેમસ બ્રાન્ડ બી મળી જશે. ખાખરામાં જો તમે કેવડી રેન્જ છે, ડાયમંડની સિંગ, જેપોલી, સિકંદરની સિંગ, તમે માંગો એ બધી વસ્તુ, ice cream, cold drink, Maggi, makhana, chips કહો તો ચિપ્સમાં જો તમને કેટલા ઓપ્શન છે. જો આ રાજકોટની ફેમસ રસિકભાઈની છે, પછી અહીંયા અલગ અલગ બ્રાન્ડો છે. Chips, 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 chips. અહીંયા ડ્રાય ફ્રૂટ્સ છે બધું. આ શૂટમાં ભાઈ ક્યાં કે અહીંયા પકવાન ને ઘૂઘરા સારા મળે છે, તો અમે લાભ લઈ લઈ ભાઈનો. જો.
આવી ગયા છે આનંદ ઘરે અને આજે છે સામાની ખીચડી. અને આ કઈ સિંગ લઈ લેવા છો?
મરીવાળી.
આટલું બધો હળવો ખોરાક ખાશો આજે?
3 વાગ્યા. એમ તો બે નંગ અમે ઘૂઘરા ચાખ્યા છે.
ક્યાં? શૂટ હતું?
જ્યાં શૂટ હતું ત્યાં.
તમે કોકને રોડ ઉપર જોઈ ગયા હોવો જોઈએ નહીં? ઘૂઘરા વાળો દેખાવો જોઈ ક્યાં? લેડીઝ ને પાણીપુરી, આનંદ ને ઘૂઘરા.
ત્યાં ભીડ લાગેલી હતી, દાળ પકવાનની જાજા વેચાતા હતા.
હતા કેવા ઘૂઘરા?
ઘૂઘરા ઓકે, દાળ પકવાન સારા છે, કારણ કે એ જ ખાવા વધારે આવતા હતા.
ગુડ.
ટેસ્ટિંગ કરવા.
કોકો ઊંધા થઈ જાય મેળાઈથી. આ વેદ વ્યાસ અને એનું લખણ મહાભારત લખે છે, કેવો સરસ છે ફોટો, બાળ બાળ કૃષ્ણ ગણપતિ.
લખાવી છે.
હા, અને એને શું કીધું તું, આને તો લખતા વાર ન લાગે, તો કે હું શ્લોક બોલું ને એનું તમારે ગુજરાતી કરીને સમજીને લખવાનું. એને એમ કીધું, જો તમે બોલતા બોલતા કે ઊભા રહી જશો ને તો હું ઊભો થઈ જઈશ. એટલે વેદવ્યાસે એમ કીધું એ કે તમારે જે હું લખાવું ને તમારે સમજીને લખવાનું, વિચારીને લખવાનું કે કઈ રીતે મારે લખવું.
રાસલીલાનો ફોટો.
બે બેનું વાતું કરે છે.
આ કયો છે?
અને મમ્મી એના ફોનમાં ફોટા પાડ્યા છે ને ઈ બતાવે છે.
વામન અવતાર. વિષ્ણુ ભગવાન વામન અવતાર લે છે ને ઓના જો પગ માથા ઉપર પગ મૂકે છે. વામન અવતાર ત્રણ ડગલામાં પૃથ્વી લઈ.
આ કેમ આવ્યું?
છાપામાં.
તમે કયું છાપું છે?
દિવ્ય ભાસ્કર. આ વિષ્ણુ ભગવાન.
મને એની કેમ કરી
હા, એ લઈ ઈ કરી દેશે. આ તમારા બધા જીવન. હા, બ્રહ્મ સમાધિ, આ બ્રહ્મ સમાધિ. આ કેવો સરસ છે બેન ભગવાન.
હા.
ઘરે બેઠા.
બા આવી ગયા છે મોટા માસીની ઘરેથી અને બેસી ગયા છે જમવા.
દૂધીના મુઠિયા પણ રાજગરાના લોટના ફરાળી.
ફરાળી.
કેવા લાગે છે?
સરસ લાગે.
ઓલા મુઠિયા જેવા લાગે છે કે થોડાક અલગ?
અલગ તો લાગે જ, પણ ચિકાસ છે. ભાવે છે. મેં તો ટ્રાય તો કરી છે.
કરી શકો છો બ્લોગ બાપુજી તમે.
છે ગઈકાલનો વ્લોગ.
ટેબલ જો આપણું એકદમ લાગી ગયું છે અને આપણું પ્રિય ભોજન કાઠિયાવાડી ફૂડ છે. હમણાં ટેસ્ટ કરી પછી ખબર પડે, ભૂકા બોલાવાના થાય છે. ટાઈમ જો 12:18 થઈ છે. આજે અમારો રાજકોટનો નવો રિંગ રોડ, ફટાકડા ફૂટે છે રિંગ રોડ ઉપર.
બધે ફેમિલી મેમ્બર ભેગા થયા છે તમે ગેટ ટુગેધર ફટાકડા આપણે અહીંથી ડાબી.
આ કદાચ એવું હોય, આ બધા ફોરેન ટૂર ઉપર જવાના હોય ને, એ પેલા દિવાળી અત્યારે મનાવી લે.
ઈ કે પેલા ફટાકડા તો ફોડવા પડશે. હમણાં આખું રાજકોટ ખાલી હોય જુઓ ને દિવાળીએ.
દિવાળી નહીં, ભાઈ બીજ કરીને જાય.
ભાઈ જ કરી.
અમે અહીંયા દિવાળી ફિએસ્ટાનું શૂટ કરીને આવ્યા. અમારા સિવાય કોઈ નહોતું અત્યારે. રાતના સૌથી છેલ્લે પહોંચ્યા હતા. પાછું બધું બિચારાઓ થાકી ગયા હોય માણસોને, બધાને એમ હોય કે ભાઈ આ હાલો નિરાત, લાઇટું બાઇટું બધી ઓફ કરી ત્યાં અમે પહોંચ્યા.
રંગમાં ભંગ નાખી દીધો બધાને.
પક્ષીઓ હોઈ ગયા હતા, એને ઉઠાડ્યા.
તઈ. અને હવે જાય છીએ અમે રાજકોટના મેઇન જૂના રિંગ રોડે. જો લાસ્ટ શૂટ અમારું 2:10 પત્યું છે. નવી વસ્તુ આવી છે, મેગ્નમ ક્રોસન્ટ. મસ્ત ટેસ્ટ છે આનો. ક્યાં મળશે?
રાજકોટના રેસકોર્સ રિંગ રોડ ઉપર સોનાલી પાવભાજીની બાજુમાં.
દુકાન નામ તો બોલ.
51 mango ice cream.
વાહ. ચાલો, વાગ્યા છે રાતના 2:30. દિવાળીની રોશની જોઈ લે આપણા ફ્લેટની. વાહ ભાઈ વાહ. ઓહો, જબરદસ્ત હો ભાઈ. અમારી સોસાયટીના ઘણા બધા લોકો ભેગા થઈને આ બધું કરેલું છે. દાદ દેવી પડે ભાઈ, મસ્ત કર્યું છે. ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.